નાખીશ. તું આજ છે ને થાકી ગઈ છો, તું છે ને આરામ કરી લે. આજની રસોઈ હું કરી નાખું હો.
Thank you mummy, તમે કેટલા સારા છો, તમે મારું કેટલું ધ્યાન રાખો છો.
હા. એ કસરું હરખું કાઢજો, અહીંયા કસરું પડ્યું રહી છે. કસરું કાઢતા હરખું નથી આવડતું તમને? આવડે છે હું તો એ હરખું કસરું કાઢો. અહીંયા, અહીંયા જાનજો અહીંયા.
હા મમ્મી.
મને ભૂલવાડી દીધી ક્યાં વાસ્તુથી તે. મહારાણી બે ગયા, નવરા થઈ ગયા. આ રસોઈ કોણ બનાવશે? મારો બાપ બનાવશે? જાઓ રસોઈ બનાવો. કે ઈ ક્યારે તમે કરો ત્યારે કઈ કરો એમ નથી. હું ખબર ને આ બાઈનું મારે હું કરવું એમ.
ભૂલો વહુથી પણ થાય છે અને દીકરીથી પણ થાય છે સાહેબ. ફરક તો બસ એટલો જ હોય છે કે દીકરીની ભૂલ છે ને છુપાઈ જાય છે અને વહુની ભૂલ દેખાઈ જાય છે.